નમસ્કાર મિત્રો, મોટા ભાગે આપણે ઇલેક્ટ્રિક કાર લઈએ તો પહેલું આપણને ટેન્શન એ હોય છે કે આને ચાર્જ ક્યાં કરશું, કારણ કે એના ચાર્જના જે સ્ટેશન છે મિત્રો એ બહુ ઓછા હોય છે. પરંતુ આ સમાચાર તમારા સુધી પહોંચાડવા માટે થઈ અને અત્યારે મિત્રો 1 વાગ્યે આપણે બધા મળ્યા છીએ બપોરના, કે આપણા હળવદમાં સૌ પ્રથમવાર ઇલેક્ટ્રિક કારનો ચાર્જનો જે પોઈન્ટ છે મિત્રો એ શરૂ થયો છે. હવે કઈ જગ્યાએ ચાલુ થયો છે મિત્રો એનું પહેલાં તમને હું લોકેશન આપી દઉં તો આપણા હળવદ હાઈવે ઉપર કેદારિયા ગામથી થોડા આગળ ધનાળા ગામના એક્ઝેક્ટ પાટીયા પાસે અમરદીપ પેટ્રોલ પંપ આવેલો છે અને એની બાજુમાં અમરદીપ ફૂડ કોર્ટ જે છે મિત્રો એ હોટલ આવેલી છે અને એ પણ ટૂંક સમયમાં ચાલુ થાય છે. પરંતુ હાલ આ જે ચાર્જ પોઈન્ટ છે મિત્રો, ઇલેક્ટ્રિક કારો જે છે, જે ઇલેક્ટ્રિક કાર જે લોકો વાપરે છે અને કચ્છમાંથી અમદાવાદ જતા હોય કે અમદાવાદથી કચ્છમાં જતા હોય કે હળવદમાં જે આપણા મિત્રોએ કોઈ ઇલેક્ટ્રિક કાર લીધી હોય તો પછી એને ચાર્જ માટે બહારના તાલુકામાં જિલ્લામાં જવું પડતું, બહાર ક્યાંય ગયા હોય તો ત્યાં ચાર્જ કરાવવી પડતી. પરંતુ હવે એમાંથી જે છે એ મુક્તિ મળવાની છે. આજથી આપણા હળવદમાં જે છે મિત્રો ઇલેક્ટ્રિક કારનો ચાર્જ પોઈન્ટ જે છે મિત્રો એ ચાલુ થયો છે. આપણે આજથી ને ચાલુ થયો છે એટલે અહીંયા ઘણા બધા જે મિત્રો પણ છે, આપણે થોડીક તેઓ પાસેથી જે કંઈ પ્રાથમિક માહિતી છે એ માહિતી પણ મેળવશું. અને લોકેશન મેં હમણાં તમને કીધું એમ મિત્રો કે ધરણા ગામના પાટીયા પાસે અમરદીપ પેટ્રોલ પંપની બાજુમાં અમરદીપ ફૂડ કોર્ટ કે જે હોટલ એ પણ હવે ટૂંક સમયમાં ચાલુ થાય છે. એટલે અહીં petrol, diesel, CNG, electric કારને સાથે જમવાનું ને બધું જે છે મિત્રો એક જ જગ્યાએથી મળી રહેવાનું છે. આપણે થોડીક આની માહિતી મેળવીએ. આવો, પેલા એક તમારી થોડીક ઓળખાણ આપજો.
હા, મારું નામ ધવલ ચૌહાણ છે અને હું ચાર્જ ઝોનથી આવું છું. ચાર્જ ઝોન અમારી કંપનીનું નામ છે અને અમારો યસ, ચાર્જ ઝોન.
એટલે ચાર્જ ઝોન જ નામ છે.
અને અમારો મોટો છે પાવરિંગ the futures, મતલબ ઇલેક્ટ્રિક વ્હીકલને ચાર્જિંગ સ્ટેશન માટે જે અમે જે ડેવલપ કરી છે ચાર્જિંગ સ્ટેશન. અત્યારે અમારો જે આ પ્રોજેક્ટ છે એ કચ્છથી અમદાવાદને કનેક્ટ કરવા માટેનો છે. અને એક આ પ્રોજેક્ટ છે. આગળ અમારો બીજો અમારો પ્રોજેક્ટ જે અત્યારે ઓલરેડી ઓનગોઈંગ છે કેસર હોટલ પાસે. તો અમે અત્યારે આપણો જે પ્રોજેક્ટ છે કચ્છથી અમદાવાદ હાઈવે આખો પ્રોજેક્ટ એ આખો કમ્પ્લીટ થઈ ગયેલો છે.
કેસર હોટલ તો ટૂંકમાં આપણે વિરમગામ પાસે આવીએ.
વિરમગામ પાસે, યસ, હા, વિરમગામ પાસે.
તો પછી આપણે થોડીક એ માહિતી મેળવીએ. કાર તો ઘણી બધી કંપનીઓ ઇલેક્ટ્રિક બનાવે છે, ટ્રકો ને એ કદાચ આ બાજુ બહુ આપણે ઓછું છે. ચાર્જ પોઈન્ટ અહીં ચાલુ થયો છે તો કોઈ પણ વાહનો ઇલેક્ટ્રિક કાર, ઇલેક્ટ્રિક વાહનો કોઈ પણ હોય તો એ ચાર્જ થઈ શકશે.
હા, કોઈ હા, બધા ગાડી ચાર્જ થઈ શકે. CCS two gun કોઈ પણ હોય એ બધી ગાડી અહીં ચાર્જ થઈ શકે. અને ઇન્ડિયાની અંદર જે બી કોઈ ઇલેક્ટ્રિક વ્હીકલ છે બધા અમે ચાર્જ કરી શકીએ, કાર કોઈ બી હોય છે. હા,
પછી એમાં કઈ રીતના સમય હોય છે કંઈ કે ચાર્જ કે એમાં પછી જૂનું જુદું જુદું બેકઅપ કઈ ગાડીમાં કેટલું છે?
હા, એ ડિપેન્ડ કરે છે કઈ ટાઈપની કાર છે, એની કેપેસિટી કેટલી છે, એ પ્રમાણે ગાડીનો ટાઈમ હોય છે.
આપણે થોડોક ડેમો જોઈએ.
હા, શ્યોર, જોઈ શકીએ છીએ.
ઇલેક્ટ્રિક કાર, હા, એક એક જ છે. આપણે થોડુંક મિત્રો, એ પણ આપણે જોઈએ, કારણ કે આ જે સમાચારો છે ને મિત્રો, એ પણ જે લોકો સુધી પહોંચવા જરૂરી છે અને જે ઇલેક્ટ્રિક કાર જે લોકો વાપરે છે તો એના સુધી પહોંચવા આ પણ જરૂરી છે મિત્રો. ચાર્જ ઝોન એ કંપની જ છે અને એનો જે ઇલેક્ટ્રિક કાર જે છે એ ચાર્જ કરવાનો પોઈન્ટ મિત્રો એ આજથી આપણા હળવદમાં, આમ તો હળવદ જ કહેવાય, ધનાળાનું પાટિયું એટલે હળવદને અડીને જ આવેલું છે. એટલે આજથી જે છે મિત્રો એ ચાલુ થયો છે ધરણા ગામના પાટીયા પાસે એક્ઝેક્ટ. એટલે આમ તો હળવદમાં આપણે ઘણી બધી ગ્રીન નંબર પ્લેટ વાળી કારો એટલે કે ઇલેક્ટ્રિક કાર આપણે જોતા હોય છે. અને હમણાં છે ને આ તો આપણે મજાક કરી ખાલી, હમણાં આપણે વાત કરતા હતા એમ કે અહીં કોઈ લોકો નહીં હોય અને જેને ઇલેક્ટ્રિક કાર લીધી હોય તો એને મોટા ભાગે વિશેષ ખબર પણ હોય કે કઈ રીતના ચાર્જ થાય ને એ બધું.
આખું મેહુલભાઈ, આના વિશે ડિટેલ માહિતી આપું. અમારી કંપનીનું નામ છે ચાર્જ ઝોન. અમારો મોટો છે પાવરિંગ the future. અત્યારે અમે પેન ઇન્ડિયામાં ટોટલ અમારા 850 પ્લસ ચાર્જિંગ સ્ટેશન્સ છે અને નંબર ઓફ ગન્સની વાત કરીએ તો 1550 પ્લસ ગન્સ છે અમારી ટોટલ અત્યારે. અને નેશનલ હાઈવે અમે ટોટલ અત્યારે 10,500 પ્લસ કિલોમીટર અમે કવર કરેલા છે અત્યારે. અને અમે એવું માનીએ છીએ કે અમે જે ઇન્ડિયાને જે પોલ્યુશન કંટ્રોલ કરવું છે, જે કાર્બન એમિશનને આપણે ઝીરો કરવા માટે અત્યારે ગવર્મેન્ટ અને આખું ઇન્ટરનેશનલ અત્યારે જે દિશામાં કામ કરે છે એમાં અમારો પણ સહયોગ આપીએ છીએ. એ રીતે અમે એવું વિચારી રહ્યા છીએ.
એક સાથે કેટલી કાર ચાર્જ થઈ શકે?
આ ડીસી ફાસ્ટ ચાર્જર છે. આ 60 કિલોવોટનું ચાર્જર છે. એક સાથે આમાં બે ગાડી ચાર્જ થઈ શકે. અને આ ડાયનેમિક સિસ્ટમ છે. ડાયનેમિક સિસ્ટમ એટલે મતલબ કે એ ડિપેન્ડ કરે છે કઈ ટાઈપની કાર છે, એની કેપેસિટી કેટલી છે. ફોર એક્ઝામ્પલ, આ હુન્ડાઈની આયોનિકનું મોડલ છે. હું અહીંથી ગાડી સ્ટાર્ટ કરીશ, આનું ગન કનેક્ટ કરી અને હું ચાર્જિંગ પ્રોસેસ સ્ટાર્ટ કરીશ તો એક સાથે 60 કિલોવોટ ડાયરેક્ટ એ ડિલિવર કરી શકે છે. તો મતલબ જે ચાર્જિંગ ટાઈમ છે એ લેસ થઈ શકે છે એ પ્રમાણે.
એમાં શું મોટા ભાગે એવું થાય એમ કે ઘણો સમય લાગી જતો હોય?
એ ડિપેન્ડ કરે છે કઈ ટાઈપની કાર છે. તો આ જે બે ગાડી છે, એક છે બીવાયડી, બીજી છે આયોનિક. એ બે ગાડીની બેટરી કેપેસિટી મોટી છે, તો એક સાથે એ હાઈ પાવર ડાયરેક્ટ ડિલિવર કરી શકે એમ છે. તો 60 કિલોવોટ ડાયરેક્ટ અમે ડિલિવર કરી શકીએ.
તો મિત્રો ખાસ આ એક બતાવવા માટે થઈ અને અત્યારે આપણે મળ્યા હતા અને બાજુમાં અમરદીપ ફૂડ કોર્ટ એ પણ હવે ટૂંક સમયમાં હમણાં જાણવા મળ્યું હતું 10 તારીખ ને ફાઇનલ, હમણાં તારીખ હજી નક્કી નથી, એટલે હમણાં એ પણ હવે વધીને 10-15 દિવસમાં એ હોટલ હોનેસ્ટ પણ જે છે મિત્રો એ ચાલુ થઈ રહી છે. એટલે જો કોઈ અહીં ચાર્જ કારને કરાવે ને પછી જમવું હોય, નાસ્તો કરવો હોય કે ઠંડુ પીવું હોય, અત્યારે ઉનાળો છે મિત્રો, તો એ પણ હોટલ પણ અહીં બાજુમાં ચાલુ થઈ રહી છે. એટલે ખાસ મિત્રો એ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે મળ્યા હતા. શું કંઈક કહેવા?
શું કહેતા?
मेहुल भाई, ये हमारे मार्केटिंग पर्सन है रमेश भाई, ये हमारे चार्ज जोन के रिगार्डिंग थोड़ा बताना चाहेंगे पूरा के ये कैसे सिस्टम रहेगा। पूरा अनमैन होता है, इधर पे कोई आदमी नहीं होता, पूरा ऑटोमेशन सिस्टम पे चालू होता है। रमेश भाई કોઈ માણસો નહીં, બધું ઓટોમેશન.
એટલે કોઈ માણસો ને બધું ઓટોમેટિક? બતાવો આપ, હિન્દી में બતાવો.
रमेश हूँ, एज अ चार्ज जोन से बिलोंग करता हूँ। सो मेनली हमने जितने भी चार्जिंग स्टेशन पैन इंडिया में डेवलप की है, तो हमने मोस्टली फास्ट चार्जर ही डेवलप किया है, जो कि हाईवे है, सिटीज़ एरिया कवर कर रहे हैं, जिसमें ये टोटली अनमैंड है। Unmanned in the sense we did not require any person employee और एनी सिक्योरिटी पर्सन। वो आएगा, स्कैन करेगा, पे करेगा एंड चार्ज करेगा। ये हमारा प्रोसीजर है। तो मेनली हम फैसिलिटीज़ दे रहे हैं। इनफैक्ट कोई भी कस्टमर को कोई भी इशू आया तो we are giving a toll free number. वो टोल फ्री नंबर से 24/7 any time they can call and can guide each and everything.
Toll free number આપેલો છે, એની ઉપર 24/7 ગમે ત્યારે કોલ કરી શકે છે અને હેલ્પ લઈ શકે છે.
Second ચીજ 20
એટલે કંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા ટોલ ફ્રી નંબર છે, એના ઉપર ફોન કરવાનો.
પ્રોબ્લેમ હોય તો કરી શકે છે. પેરેલલ જો ક્યુઆર ચાર્જિંગ પ્રોસેસની ત્રણ મેથડ છે. સિમલેસ ઓપરેશન માટે ચાર્જ ઝોનની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરવાની રહેશે. ફોર એક્ઝામ્પલ, હું કચ્છથી ટ્રાવેલ કરીને આવું છું, મારે એડવાન્સ ટાઈમ માટે બુક કરવું હોય ને તો હું એ પણ સ્લોટ બુક કરી શકું છું, એટલે ટાઈમ મેનેજમેન્ટ થઈ શકે આપણું. બીજી સિસ્ટમ છે ક્યુઆર કોડ થ્રુ, જે મારે ડાયરેક્ટ સ્કેન કરવાનું છે અને ડાયરેક્ટ મારી ચાર્જિંગ પ્રોસેસ ચાલુ થઈ જશે. અને ત્રીજી મેથડ છે આરએફઆઈડી કાર્ડ ઉપર. આરએફઆઈડી કાર્ડમાં અમે એ પણ ફ્રી હોમ ડિલિવરી પણ સર્વિસ આપેલી છે, એ પણ છે અમારામાં.
તો ખાસ મિત્રો, આપણે અત્યારે બતાવવા માટે થઈને જ અત્યારે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો આપણે મળ્યા હતા કે આજથી આપણા હળવદના પાદરમાં જ કહેવાય ધનાળા ગામનું પાટિયું, ત્યાં આગળ આજથી ચાર્જ ઝોનનો જે છે એ પ્રારંભ થયો છે. એટલે જે મિત્રો ઇલેક્ટ્રિક કાર વાપરે છે તો એને હવે ચાર્જ કરાવવા માટે અન્ય તાલુકામાં, જિલ્લામાં જવું નહીં પડે. એ સુવિધા જે છે એ હવે આપણા હળવદમાં જ ઉપલબ્ધ થઈ છે. આભાર મિત્રો.